વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક અમલમાં લાવ્યા છે એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલો અપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન ધ સેન્સ કોઈ પણ ફાઇનલ લઈને ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડુ ઇટ જો આને નથી કરી શકતા તો એ અરજદારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ હવે કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ થશે એ સિસ્ટમને લાવવા માટે અમે આ એક લાવ્યા છીએ ઓનલાઈન પ્લેટફોર્મ આપવું અમે તૈયાર કર્યું છે મને મળવાવાળા દરેક દરેક મુલાકાતીનું હવે એક રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે કે જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આ આ વિઝિટરના આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો આ બાબતે તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચ્યું કરવું તો પડે એવું જ છે તો એ ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનર શ્રી સુધી આ કંઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માંગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલો ચેનલ રેડ ચેનલ એટલે અમે ગ્રાન્ટ તમે માંગી દો છો જેની માટે જનરલ બોર્ડ સુધી લેવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કાવું કરવું કોઈ પણ વસ્તુ એ બધી અમે એક ટેન્કેટિંગ ટાઈમ દરેક અમે અધિકારીને સામે કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ દરેક ચેક છે પછીની એક બેક છે જે નિર્ણય થઈ શકે નથી

અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને રિવ્યૂ કરીશું બધા માટે આ સેમ છે એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને અંદર મોબાઈલ એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી હશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર અ વિઝિટર તમે આટલું કરો ને એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું એથી આ કરીશ એટલે મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર એક્સવાઈ હેડ છે એમણે આટલી આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓએ આટલી આટલી વખત આ કર્યું છે આ વખતે આ કે છે ને એમને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને અમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઇનલ ડિસિઝન ઓન ધ વિઝિટર

On this for two years, and it has been successfully done in the district. Mm however -hmm. the is In fact, I'm so happy. The, the